આ આવું કેમ છે? આ આવું કેમ નથી? આ કેવી રીતે કામ કરે છે? આ કેમ આમ જ કામ કરે છે, બીજી રીતે કેમ નહીં? <laughs> આવા અનેક સવાલો રૂપી દરેક વસ્તુને લઈને ઉદ્ભવતી સહેજ જિજ્ઞાસા, જે તે વસ્તુ વિશે જાણવાની ઉત્સુકતા અને તેના વિશેની કલ્પના, આ જ તો છે વિદ્યાર્થીની નિશાની. ત્યારે વિદ્યાર્થીઓની કલ્પનાને કાયા મળે અને ઈચ્છાઓને આકાર, તેવા પુનિત ઉદ્દેશ્ય સાથે જિલ્લા પંચાયત સુરત દ્વારા કરવામાં આવ્યો છે એક અનોખો પ્રયાસ, પ્રોજેક્ટ કલ્પના. જે અંતર્ગત સુરત જિલ્લાની વિવિધ સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ શાળામાં માત્ર પરોક્ષ જ્ઞાન ન મેળવે અને વિવિધ ઔદ્યોગિક એકમોની પ્રત્યક્ષ મુલાકાત લઈને તે કંપનીઓની કાર્યપદ્ધતિને નરી આંખે જુએ અને તેના વિશે ઊંડાણપૂર્વક જ્ઞાન મેળવે, તેમના વિચારો ઊંચી ઉડાન ભરે, તેમની કલ્પનાઓ ખીલે તેવી ખેવના સાથે જિલ્લા પંચાયત સુરત દ્વારા પ્રોજેક્ટ કલ્પના હેઠળ પ્રેરણા પ્રવાસનું કરવામાં આવ્યું આયોજન. આ પ્રવાસમાંથી પ્રેરણા મેળવીને પ્રવાસના અંતે વિદ્યાર્થીઓએ પોતાના અભિપ્રાયો રજૂ કરતા જણાવ્યું કે આ પ્રેરણા પ્રવાસ તેઓને ભવિષ્યમાં ઉચ્ચ કારકિર્દી તરફ આગળ વધવામાં મદદરૂપ બનશે.
જિલ્લા પંચાયત દ્વારા અમારા બાળકોને નવી વિચારધારા આપી છે.
વિદ્યાર્થીઓને એનટીપીસી કંપની મુલાકાતની આયોજન કરવામાં આવ્યું.
सोलर पैनल दिखाएं जो मिट्टी पे भी थे और पानी के अंदर भी थे। बोले थे पानी घटने पे वो नीचे भी जाता है और जब वर्षा ऋतु आते हैं, पानी ऊपर आता है तो वो सोलर पैनल भी ऊपर आते हैं।
સ્ટીલના પાઇપ છે, કોઇલ છે, એ બધી બનાવટ એમને સાક્ષાત જોવા મળી.
રિફાઇનની પ્રક્રિયા શું છે, એને કેવી રીતે પેકિંગ કરવામાં આવે છે, એને કેવી રીતે અહીંથી ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે, એની આખી પ્રક્રિયા બાળકોને જોવાનું મળી.
અને અમે ભાગ્યશાળી છીએ કે આ આ કંપનીમાં અમને આવવાનો મોકો મળ્યો.
કેન્ડી કઈ રીતના બનાવવામાં આવે છે એનું પ્રત્યક્ષ નિદર્શન અમને ત્યાંના અધિકારીઓ દ્વારા કરાવવામાં આવ્યું.
આ પ્રોગ્રામ અંતર્ગત છોકરાઓની કલ્પના શક્તિ પણ વિકસશે.
ભવિષ્યમાં એન્જિનિયર બને, ખૂબ મોટા બિઝનેસમેન બને અને શૂન્યમાંથી સર્જન કરી તેઓ પણ ખૂબ આગળ વધે.
One seeing is better than thousand hearing. કંઈક સાંભળેલું વિસરાઈ જાય છે, પણ જોયેલું ને અનુભવેલું આપણે ભૂલી શકતા નથી.
મુલાકાત માટેનું આયોજન જેમના થકી થયેલું છે એવા જિલ્લાના વહીવટ તંત્રનો હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કલ્પનાને કાયા મળે ને ઈચ્છાઓને આકાર, તેનો એક અનોખો પ્રયાસ એટલે પ્રોજેક્ટ કલ્પના.